ભુજ તાલુકાના નારણપરમાં ખેતીવાડીની જમીનમાંથી નીકળતા ગટરના પાણી બાબતે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી નારણપુર પાસેથી શિવજી વાલજી પિંડોરિયા નારણપર સુરત પર રોડ ઉપર બધા વાડી વિસ્તારવાળા ત્યાંથી આવજાવ કરે છે ત્યાં વિજય રેસિડેન્સી કરીને ત્યાં ખેતી થયેલ છે ત્યાં ગટર લાઈનનું પાણી છે ને રોડ ઉપર અહીંયા પુલ નીચે છે મૂકેલું છે એ સાત વર્ષ પહેલાં બિનખેતી થયેલી છે ને ત્યાંથી અમે રજૂઆત કરતા આવ્યા છે અને અત્યારે અહીંયાથી નીકળી હતી બહુ ગંધ આવે રોગચાળો પણ ફાટી નીકળે એવું છે એટલે અમે પંચાયતમાં પહેલાં ચાર વર્ષ પહેલાં અરજી કરી હતી પંચાયતમાંથી કોઈ રિસ્પોન્સ મળ્યો નહીં એના માટે કરીને હવે અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા હતા અને કલેક્ટર સાહેબે આવેદનપત્ર સ્વીકાર્યું અને સારી રીતે વ્યવસ્થિત અમને જવાબ પણ આપ્યો અને આની કાર્યવાહી પણ કરશે એવું અમને નિવેદન આપ્યું અમારે માંગો નહીં થાય પૂરી તો અમે અત્યારે કલેક્ટર સાહેબને દીધું છે પછી આરવ્ય ખાતામાં પણ જશું અહીંયાથી નહીં થાય તો વિકાસ કમિશનર સાહેબને ત્યાં ગાંધીનગર મોકલશું અને સંકલન સમિતિને ત્યાં મોકલશ એના ઉપરથી અમને અમને એવો આશરો છે કે ત્યાંથી ગાંધીનગરથી અમને પૂરેપૂરો સાથ મળશે હું નારાયણ પરનામ પ્રેમજી કેસરા કરે બોલું છું અમારે સામે સોસાયટીને ગટર છે એ અમારે વાળીને બાજુમાં મૂકેલ છે જ્યારે ગટર મૂકી ત્યારે એમને કહ્યું કે પંદર દિવસનો ટાઈમ આપો હું આગળ લઈ જઈશ પછી એક મહિના પછી એમને પૂછ્યું તો અમને કહે છે બે મહિનાનો ટાઈમ આપો હું આગળ લઈ જઈશ પછી એને પાછું ચાર મહિના ખાબીને પૂછ્યું તો એને કીધું હું છ મહિનાનો ટાઈમ આપો પછી લઈ જઈશ પછી એને કીધું કે હવે તમારે અમારે વધારે મકાન બનશે ત્યારે લઈ જઈશ તો અને આજે આજ આજ દિવસ સુધી કોઈ કંઈ આગળ કાર્યવાહી કરી નથી અને પછી અમે બે હજાર અઢારમાં પંચાયતને નોટિસ આપી છે ઉપ પંચાયત રાવલી અને પંચાયતીમાં તો એને કોઈ અમને જવાબ નથી આવ્યો તો હવે અમે કલેક્ટર સાહેબને ત્યાં અરજી કરી છે અને અમે સાથે મળીને બધા ખેડૂતભાઈઓ સેન્ડ કરી બધાને રસ્તામાં આવતા જતા ખેડૂતોને તકલીફ છે અમારું ત્યાં રેસિડન્ટ છે પેસિડન્ટ ભાઈઓ રહે છે બધાને તકલીફ છે તો અમારી અરજી સ્વીકારવા વિનંતી